જંબુસર તાલુકાના ઉબેર ગામે ખેતરમાંથી અજગરનું રેસ્ક્યુ કરાયું. જંબુસર તાલુકાના ઉબેર ભોટુ વિસ્તારમાં ખેતરમાં બપોરે આશરે બેના અરસામાં અજગરે દેખા દેતા ધરતીપુત્રમાં ચિંતાની લકીરો દેખાઈ હતી અને રાજુભાઈ દરબારનો phone wild life rescue trust પ્રમુખ અરવિંદભાઈ પવારને ફોન કરતા જયેશભાઈ અને તેમની ટીમ ઉબેર ભોટુ વિસ્તારમાં આવેલ ખેતરમાંથી આશરે છ ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરાયું હતું. રેસ્ક્યુ ટીમ દ્વારા પકડાયેલ અજગરને જંબુસર વન વન વિભાગને સહી સલામત સોંપવામાં આવ્યો હતો, જ્યાંથી વન વિભાગ દ્વારા અજગરને નૈસર્ગિક વાતાવરણમાં છોડી મૂકવામાં આવ્યો હતો.
વિસ્તાર મોટો વિસ્તારમાં અજગર દેખાતા wild line wild life rescue ટ્રસ્ટને જાણ કરતા એ લોકોએ પકડીને
ઓકે.
જંગલ ખાતામાં સુપ્રત કરવામાં આવ્યો.